નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકામાં આજકાલ રાજકારણમાં ભારે ગરમાવો આવી ગયો છે. ઘોઘંબા તાલુકામાંથી અલગ તાલુકો બનાવવાની જ્યારથી જાહેરાત થઈ છે ત્યારથી નિત નવા વિવાદો ઊભા થઈ રહ્યા છે. જેની અંદર આજે ઘોઘંબા તાલુકાના દેવલીકુવા ગ્રામ પંચાયતની અંદર એક ઠરાવ કરવામાં આવ્યો હતો. ગ્રામજનો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને તેમણે ઘોઘંબા તાલુકામાંથી અલગ ગુંદી તાલુકો બનાવવામાં આવે તો દેવલીકુવા ગામને ઘોઘંબા તાલુકા સાથે યથાવત રાખવાની માંગ કરી હતી અને એ અંગે ચર્ચા વિચારણા કરી હતી. તો આવી જ રીતે ઘોઘંબા તાલુકાના ગમાણી ગામની અંદર પણ ગમાણી ગ્રામ પંચાયતના લોકોએ ગુંદી તાલુકો ભલે બનાવવામાં આવે પરંતુ ગમાણી ગ્રામ પંચાયત ઘોઘંબા તાલુકા સાથે જ રહેવા માંગે છે તેવી માંગણી કરી હતી. હાલ અલગ તાલુકાની માંગને લઈ સમગ્ર ઘોઘંબા, ગોધરા અને દેવગઢ બારિયામાં જાણે કે દાવાનળ ફાટી નીકળ્યો હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે ઘોઘંબા તાલુકાના ગમાણી અને દેવલીકુવા ખાતે આજે ગ્રામસભાઓ યોજવામાં આવી હતી, જેમાં ગમાણી ગ્રામ પંચાયત અને દેવલીકુવા ગ્રામ પંચાયતના સભ્યો, ગ્રામજનો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને એકબીજા સાથે ચર્ચા વિચારણા કર્યા બાદ ગુંદી તાલુકામાં સમાવેશ ન થવા અંગે ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો અને એમાં જણાવવામાં આવ્યું હતું કે સમગ્ર ગ્રામજનો દ્વારા ગ્રામસભાનો ઠરાવ કરીએ છીએ કે આદિવાસી વિસ્તાર અને ઘોઘંબા તાલુકાના ગામડાઓના ભવિષ્ય અને વિકાસના હિતમાં અમો ગ્રામ પંચાયતમાં આવતા તમામ ફળિયા અને ગામના નિવાસીઓ ઠરાવ પસાર કરીએ છીએ કે ઘોઘંબા તાલુકાને વિભાજિત કરીને ગુંદી તાલુકામાં એમના ગામનો સમાવેશ ન કરવામાં આવે. અમારા ગામની તેમજ ઘોઘંબા તાલુકાની ભૂમિ, સાંસ્કૃતિક અને સામાજિક સ્વતંત્રતા જળવાય તેમજ ગામના લોકોનો વિકાસ થાય તે માટે તેઓ ઘોઘંબા તાલુકાના વિસ્તારમાં જ રહેવા માંગે છે તેવી માંગણી કરી હતી. લક્ષ્મણ રાઠવા સાથે D B live news, Ghoghamba.